કેરળમાં ઉનાળામાં પ્રવાસીઓની સંખ્યા વધારવા ભારતભરમાં કેમ્પેન શરૂ કરાયો. ઉનાળાની રજાઓની મોસમ ઝડપથી નજીક આવી રહી છે, તેથી જ અમે શાળાઓની રજાઓ અને ફેમિલીઓને ઓડિયન્સને લક્ષ્યમાં રાખીને સ્થાનિક મુલાકાતીઓની સમક્ષ નવા ઉત્પાદનો રજૂ કરી રહ્યા છે. આ વાત કેરળના પ્રવાસન મંત્રી પી.એ. મોહમ્મદ રિયાઝે કર્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું કે આ વખતે કેમ્પેન ખાસ કરીને ઉત્તર કેરળ, ખાસ કરીને બેકલ, વાયનાડ અને કોઝીકોડ પર ધ્યાન કેન્દ્રિત કરાશે. ઉપરાંત ઓછા જાણીતા સ્થળો અને મોટા પાયે સુધરેલા માળખાગત સુવિધાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. કેરળ તેના અસંખ્ય રંગોમાં પ્રદર્શિત કરતું કેમ્પેન એ રાજ્ય દ્વારા ઓફર કરવામાં આવતા સ્થળોને વિશિષ્ટ પ્રવાસનના ઉત્પાદનોની દૃશ્યતા વધારવાની નવીનતમ પ્રમોશન વ્યૂહરચનાનો એક ભાગ છે, જેનું મુખ્ય સ્ત્રોત શહેરોને સંભવિત મુલાકાતીઓ સાથે સીધા જોડવાનું છે. કેરળ સરકારના પર્યટન સચિવે જણાવ્યું હતું કે પ્રવાસીઓને આકર્ષિત કરી નવી પ્રોડક્ટમાં હેલી ટુરિઝમ અને સી પ્લેનનો સમાવેશ થાય છે, જે રાજ્યના સ્થળોની નજીકથી જોડાયેલા સરળતાથી સુલભ બનાવી શકશે. નવા પ્રોજેક્ટની સાથે જ રાજ્યની મુખ્ય સંપત્તિઓ જેવી કે દરિયા કિનારો, હિલ સ્ટેશનો, હાઉસબોટ અને બેકવોટર સેગમેન્ટ મુલાકાતીઓનો અનુભવ વધારવાનો એક અનોખી રીતે રજૂ કરવામાં આવશે.
As part of our marketing strategy, we are arranging six numbers of 10 numbers of that B2B meets in various cities of India, particularly in Hyderabad, Bangalore, Ahmedabad, Delhi, Jaipur, and Kolkata and Chennai also. This time we mainly focus on the school holidays and the audience from the families also. But we will concentrate in the northern part of Kerala. There are lesser experienced destinations in northern part, in the Bekal, Kannur, in some cultural and ritual activities like Theyyam, and another district is Wayanad. It's I mean the northern part. Wayanad is famous for the hill station, adventure tourism, spice tourism, everything. It's a very good experience for the tourists.
15થી 21 ફેબ્રુઆરી દરમિયાન કનકકુલમ પેલેસ ખાતે નિશાન ગાંધી નૃત્ય મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ભારતમાંથી પ્રખ્યાત નૃત્યકારો મોહિની અટ્ટમ, કથક, કુચીપુડી, ભરતનાટ્યમ, મણિપુરી જેવા શાસ્ત્રીય નૃત્ય પણ સ્વરૂપમાં રજૂ કરશે. તાજેતરમાં જ સંપન્ન થયેલા કેરળ લિટરેચર ફેસ્ટિવલના એક મહત્વપૂર્ણ વાર્ષિક સાહિત્ય કાર્યક્રમ 23થી 26 જાન્યુઆરી દરમિયાન કોઝિકોડ ખાતે યોજાયો હતો, જેમાં વિવિધ ભૂમિના લેખકો, કલાકારો, અભિનેતાઓએ ભાગ લીધો હતો. ઉનાળાની રજાની મોસમ દરમિયાન સ્થાનિક પ્રવાસીઓના વધારો થવાની ધારણા છે. કેરળ ટુરિઝમના મોટા ટ્રેડ ફેરમાં સક્રિય ભાગીદાર ઉપરાંત વિશાળ પ્રેક્ષકગણ સમક્ષ નવી પ્રોડક્ટ રજૂ કરવા માટે B2B road શોનું પણ આયોજન કરી ટ્રાવેલ ટ્રેડ નેટવર્કિંગ ઇવેન્ટનું શ્રેણીનું આયોજન કર્યું છે. જાન્યુઆરી દરમિયાન હૈદરાબાદ અને બેંગલુરુમાં B2B travel meet શરૂ થયેલ છે. આ કેમ્પેઇનમાં જાન્યુઆરી માર્ચ દરમિયાન ચંદીગઢ, દિલ્હી, જયપુર, ચેન્નઈ, કલકત્તા તેમજ અમદાવાદ જેવા શહેરોનું ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.